આઈ નવાઈની મોટી શેની પૈસા ના લો, હું જોઉં.
શું થયું?
કઈ થયું નહીં, એ તો સામે વાળી કે અમે નવરાત્રીના બે હજાર નહીં આપીએ.
તો ચણિયા ચોરીની વાત કરવા ગઈ હતી કે લડવા ગઈ હતી? અને બે હજાર શેના ના આપે
અરે મને કહે કે અમે દસે દસ દિવસ નાસ્તોય નહીં કરવો, જમણવારે નહીં જમવો, અને સાતમ આઠમમાં તો કે અમે હોતા નહીં, તો કે અમે શું લેવા કે પૈસા લઈએ, અને પાછી કે અમે બે જણા છીએ કે.
એને? અરે કે સાતમ આઠમમાં તમે ના હોય, દસ દાડા ના હોય, બે જણા હોય, ચાર જણા હોય, બે હજાર તો આપવા પડશે. અને નવરાત્રી અમારા ઘર માટે નહીં કરતા કે અમે.
એ છે ને મને ખબર છે, તમે ચેરમેન બને ને એની આંખમાં ઝેર આવ્યું છે, એનાથી જોવાતું નહીં, અને ક્યારની મારી જોડે લડું લડું છે એવી આ.
હા, એ મને ખબર પડી ગઈ છે. હમ.
અને જોજો હું નવરાત્રીનો એનો બતાવી દઈ.
હા, તો લડી જ નાખ્યા આ વખતે, રાસ રમી નાખી એની જોડે.
હા, પાછી રિયા ભાભી એ અવડી મને કે તમારા ઘરવાળા ચેરમેન બને છે ને તો કે બે ના હું ચાર હજાર આપી દે, એને કે આટલી બધી દોઢાઈઓ મારવાની જરૂર હતી?
કેમ? હા, તે હારી વાત કરીને એને ખોટી વાત કરી.
શું હારી વાત.
બે ના ચાર હાલવા પડે તો હાલવાના. નવરાત્રી નવરાત્રી કહેવાય, માતાજી માટે આપવાના છે.
એ બધું મૂકો ને સામેવાળી પાછી કે હ કે નાસ્તો તો આ વખતે કે અમે મોંઘો કરાવી દઈએ કે જોરદાર કરાવી દઈશું, બાકી બે હજાર તો કે મંડળમાં નહીં ચાલવા. એટલે મેં સામે કહી દીધું અમે દશેરાના દિવસે અમારા તરફથી જમણવાર.
ઓ ગાંડી, તમારી લડાઈમાં તું મારી લાલ કરી નાખે, તને સમજણ પડે છે કઈ? જમણવાર એટલે મને
હા તે કરાવી દેવાનો, એમાં શું.
શું કરાવી દેવાનો? શું લેવા બોલી ના? તારે ક્યાં ડાયું થવાનું તું જમણવાર?
અને બધા બેઠા હતા એટલે હવે તો કરવો જ પડે. અને એવી આ મોટાઈ મારતી હતી તો હું ના મારું? અને આજે કહી દઉં છું કે ચણિયા ચોળી આપણે એનાથી મોંઘી જ લાવવાની. હા બધું બતાવી દઉં હું એને.
પણ જમણવારનું ક્યાં બોલવાનું તું બતાવી દેવામાં
આ તો બતાવી જ દેવાનું ને.
તો કરવી એ પડશે. રિયા ભાભી બેઠા હતા એટલે મારે, અરે એમ નહીં, ટૂંકમાં બધા બેઠા હતા અને તું બોલી એટલે જમણવાર તો કરાવવો પડશે કે નહીં મારે?
હે રિયા ભાભી બેઠા હતા એટલે? હા એ તો કરાવવાનો જ છે. અને ચણિયા ચોળી હું લઈ આવું છું અત્યારે, જોવું એનાથી એ જોરદાર લાવું નહીં તો કહો મને.
ઓ ભાઈ, નથી લાવવાની હવે. જમણવાર કરવાનો છે ને તારે, ચણિયા ચોરી કેન્સલ હવે.
કશું કેન્સલ નહીં, હું એના કરતા હારી. અને હું જોઉં છું એ કેવી લાવી છે. આમે દેખાતી તો છે નહીં હારી, વાંદરા જેવી.
આ બધી બઈઓ ભેગી થઈને છે ને પથ્થારી ફેરવશે લાગે છે આ વખત મારી. કયા ચોઘડિયામાં હું બન્યો છું ચેરમેન શી ખબર. એ યાર.